વૃક્ષ નીચે બેઠા છે, જીતી જાય છે. પછીના સમયમાં સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, ભગવાન કૃષ્ણ અને રાધિકા બંને જણા એક વખતના સમયે કદમના વૃક્ષ નીચે બેઠા છે, યમુનાના કિનારા ઉપર બેઠા છે, જળ બરાબર વહી રહ્યું છે અને બંને જણા વાતો કરે છે. અને એ વાતોમાં અને વાતોમાં રાધાજીએ ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ એક જવાબ આપો ને મને. બોલો રાધા. તો કહે છે કે તમે કાળા અને હું રૂપાળી. હા. કે તોય આપણા બેયની જોડ બરાબર જામે છે. હા, તમે રૂપાળા હોત તો હજી કેટલી આપણી જોડ સારી લાગત. ભગવાને કીધું વાત સાચી છે રાધા, પણ જો હું રૂપાળો હોત તો તમારે ખોટ જાત. રાધાજીએ પૂછ્યું કે મારે છે તમે રૂપાળા હો એમાં મારે શું ખોટ જાય? ભગવાન કહે છે અત્યારે હું કાળો છું એટલે થોડાક લોકો તમારી સામું જોવે છે, બાકી હું રૂપાળો હોત તો તમારી સામું જોવત કોણ? તમને કોણ નિહાળે? કૃષ્ણ કાળા અને રાધા રૂપાળી, અને આ ઈ વખતનું હાલ્યું આવે છે હજી પણ. મૂર્તિઓ થોડો ખામળો હોય તો હાલે, પણ કન્યા હામળી નો હાલે. કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે, પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા રોજની માથાકૂટ છે. આમ આમ કન્યા વરકન્યા બે પરણીને આવે ને એટલે વરાજાની માં તરત એમ કે આ અમારે રાધા કૃષ્ણની જોડ આવી ગઈ, લ્યો. આપણે એક વાતમાં તો આમ તમે જુઓ, ગમે તેને ગમે તેવું બિરુદ આપવું હોય, બે માણસની વચ્ચે ઝઘડો કરાવે એટલે એ માણસને આપણે તરત કહીએ આ અમારા નારદજી છે. ઘણા ઘણા તો એવી ઉપમા આપે, ચોટી વગરના નારદ. મોઢા ઉપર બેઠેલી માખી ઉડાડવાની તેવડ ન હોય તોય પાછી છોકરાની માં એમ કે અમારે કાનુડો છે. છોકરું માખી નો ઉડાડતો હોય. તમે કોઈકને બિરુદ આપો ને ત્યારે પેલા સમજી લેવું જરા કે આ બિરુદને લાયક છે કે નહીં.
ખાલી કહેવાથી થઈ નહીં જાય કાંઈ. એક વિદ્વાન માણસની હારે બેસનારો માણસ અજ્ઞાની હતો. એને એકવાર મહાત્માજીને કહ્યું, મહાત્માજી હું તો કેટલાય વિદ્વાનો હારે બેઠો છું. તો મહાત્માજી કે તો શું થઈ ગયું? અરે કેટલી શાસ્ત્રોની વાતો કરે એવા લોકો હારે બેઠો છું. મહાત્માજીએ કીધું કે એમ તો હું ઘણા પૈસાવાળા હારે બેઠો છું, મોટા મોટા પૈસાવાળા લોકો હારે હું બેઠો છું. ઓલો કઈ સમજાણું નહીં મને. તો કે તોય હું કોઈ દી પૈસાવાળો થયો નહીં, એમ તું ગમે એટલા વિદ્વાન હારે બે, એમ કે તું વિદ્વાન ન થઈ જા. એમ કાળા રંગમાં હોય એટલે કૃષ્ણ થઈ જાય જરૂર નથી. પણ બહેનોનો સ્વભાવ છે એ ગમે તેને ગમે તેવું બિરુદ આપી દે, આમ સહજતાથી આપી દે. જાન પરણવા આવે અને વરાજો માંડવે આવે તો નથી કન્યા પક્ષના બહેનો તરત કહેતા, સીતાને તોરણ રામ પધાર્યા, આવું બેનો ગીત ગાય. આ ગીત ગાતા હોય ને ત્યારે બેનો બીજે ક્યાંય જોવા કરતા જે કન્યા ઓલું વરમાળા પહેરવા આવતી હોય ને એની સામું જોવું. જ્યારે તમે ઓલાને રામ કહો ત્યારે આ એમ કહેશે કે તમને ન ખબર હોય એ રામ છે કે રાવણ, મારી હારે કેટલું બાંધો મને જ ખબર છે. પણ છતાં આપણે કહી સીતાને તોરણ રામ પધાર્યા. વ્યાજે પૈસા લઈને જાન લઈને ગયા હોય તોય બેનો ગીત ગાતા હોય, નાણાવટી રે સાજન, લાખોપતિ સાજન બેઠું માંડવે લ્યો. ત્યારે વરાજાના બાપ સામું જોવું. બેનો તો ગમે ગમે તેને બિરુદ આપી દે. હવે એ સામાન્ય તમે સમજો, ઓલું હવારમાં ગણપતિની સ્થાપના કરીને ઓલો ચાકડો વધાવવા જાય ત્યારે કયું ગીત ગાય? મમતાબેન, ભાનુબેન, તમને ખબર છે? ચાકડો વધાવવા જાય ત્યારે મેં તો થાળ ગાવ ગાવ, હવે ગાવ, જોરથી ગાઓ. મેં તો, હવે સાચું બોલજો, એ થાળમાં મોતી હોય કે મંડળીના ચોખા હોય? બોલો બોલો. તો એમાં નકર જેટલા ચોખા હોય એટલા ધનડા હોતે હોય હારે, તો એને થાળ મોતી દે ભર્યો હોય.
આ તો હવે સગવડતા થઈ હેમુ, બાકી નકે આમાં ઘણા વડીલો છે, પૂછો એને. હવે આ તો બધી મોટર કારમાં અને બસમાં ને એમાં બધી મંડી જાન જવા. નહીં તો પેલા તો ટ્રેક્ટરની લારીમાં લઈને જતા, ટ્રોલીમાં બેહાર દે, એ ચારે બાજુથી ખુલ્લી હોય અને એમાં શિયાળાની મા મહિનાની ટાઢ હોય. રાજુભાઈ, મા મહિનાની ઠંડીમાં એ ટ્રેક્ટરની ટ્રોલીમાં બેહાર્યા હોય જાનડીઓને, અને એ 4 વાગ્યામાં ટ્રેક્ટર ઉપડે, 7 વાગે જાન પુગાડવાની હોય, એ 4 વાગે ટ્રેક્ટર ઉપડે. હવે તમે સમજી શકો છો કે મા મહિનામાં એ ખુલ્લા વાહનમાં ઠંડી કેટલી લાગે. ત્યારે તમે જુઓ ને તો આમ ઓલે બહેણીમાં મરચા ભર્યા ને એમ બધાને આમ ભરી દીધા હોય અને ઠંડી એટલી હોય. પણ બહેનોને ગીત ગાવાની એટલી મજા આવે ને, ટાઈટમાં હોતે દાઢી ડગ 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 થતી હોય તોય ગીત ગાય. અરે એટલી ઠંડી લાગતી હોય તોય. અરે ઘણા ઘણા બહેનોને તો ગીત ગાવાની એટલો શોખ હોય, ઠંડી સહન ન થતી હોય તો એ આમ ચાદર ઓઢી લેજો આમ, પછી ગીત ગાય આમ રાખીને. હા, અને તોય આમ હાથ આડો રાખીને ચાલુ કરે. એવા સાત સાત વારની લારીમાં એરોપ્લેન બોલો. અને વળી પાછી બીજી કડી સાંભળવા જેવી પુનિતભાઈ, 7 વાગ્યે એરોપ્લેન ઉપડ્યું, 7:30 પૂગી ગયું. એવા હાથ હાથ વાગ્યે એરોપ્લેન ઉપડ્યા, 7:30 વેલું પહોંચી જાય રે. 7:30 પૂગી હોત જાય. બોલો, આપણને સમજાય જ નહીં કે આ કઈ ટેકનોલોજી વાપરી એને, ક્યારે ટેક ઓફ થયું, ક્યારે લેન્ડિંગ થયું, ખબર જ ન પડે, ક્યાં રનવેમાં ઉતાર્યું એને. 4 વાગ્યાની ઠંડીમાં હો, પણ આમ આમ જ આમ મારો રામ જાણે. અડધી રાત સુધી ગરબા લે. ઘણા ઘણા તો જાનમાં ન્યા જઈને નાય. ઘણા પૂછો તમે નાઈ લીધું? એ કે કાલે જ નાયા હતા આપણે તો. ઘણા ઘણા તો શિયાળામાં લગ્નમાં આખા વરહમાં જેટલો સ્પ્રે નો છાંટે એટલો એમાં શિયાળામાં છાંટી લે.
પણ લગ્ન ગીતોની એ પરંપરાઓ હતી વાલા. પહેલાના સમયમાં જ્યારે ઘરે લગ્ન હોય ત્યારે સૌથી પહેલા બે વ્યક્તિ આવી જતી લગ્ન કરવા, એક ફૈબા અને એક બેન. આ બંને જણા વેલા લગ્ન કરવા આવી જતા ઘરે. અને સવારમાં 5 વાગ્યામાં ફૈબા કામ કરતા કરતા અથવા તો ઓસરીના કોરે બેસીને હવારમાં પ્રભાતિયા ગાતા. એ પ્રભાતિયાઓ ગવાતા અને એ ગીતો ઉપરથી આપણને ખબર પડતી કે હવે કેટલા દિવસ લગ્નને બાકી રહ્યા છે. આપણી પરંપરાઓ હતી એ. કોઈ માણસ લગ્ન નહીં એ વિધિમાં પહોંચે, માંડવામાં નજર ન કરે તો કાંઈ નહીં, પણ ખાલી ગીત સંભળાય તો ખબર પડી જાય કે અહીંયા શું અત્યારે વિધિ હાલતી હશે. હવે તો બધી પરંપરાઓ બંધ થઈ ગઈ. હવે તો બધું આપણે લોકોને ગાવા દેવા માંડ્યા. નહીં તો પેલા તો વરરાજાનો લગ્નની જાન જાય એના આગલે દી તો એને વરમાને અવાજ બેહી ગયો હોય, એ બોલે તો ખાલી અવાજ નીકળતી હોય. આટલા ગીત ગાયા હોય, આટલા ઈ દોડ્યા હોય. એ પરંપરાના ગીતો છે વાલા ભક્તજનો. એક એક વિધિના લગ્ન ગીતો હતા આપણા. અને એ લગ્ન ગીતો સાંભળીને આપણને ખબર પડતી કે હવે કઈ વિધિ ચાલતી હશે અહીંયા. આવી પરંપરાઓ હતી આપણી. તો કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે, પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા રોજની માથાકૂટ છે. તો માં રાધિકાજીએ ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ આ બધું તો ઠીક છે, પણ નાથ હવે રાસ રમાડો ને, બહુ ઈચ્છા થઈ છે રાસ રમવાની. ભગવાને કહ્યું, હા રાધા, મને પણ રાસ રમવાની બહુ ઈચ્છા થઈ છે, પણ થોડી રાહ જુઓ. જ્યાં સુધી જીવાત્માને ભગવાન સાથે રમવાની ઈચ્છા નહીં જાગે ત્યાં સુધી પરમાત્મા તૈયાર નહીં થાય. બાકી ભગવાનને પણ જીવાત્મા સાથે રમવાની ઈચ્છા તો બહુ જ હોય છે, પણ બસ આપણે ખાલી પ્રપોઝ કરીએ એની રાહ જોવે છે. પ્રેમ તો કૃષ્ણ પણ આપણને કરે છે, પણ એ શરૂઆત આપણી પાસે કરાવવા માંગે છે.
ભગવાને સાંત્વના આપીને કહ્યું, થોડી રાહ જુઓ રાધા, શરદ પૂર્ણિમાની રાત્રિએ રાસ રમાડીશ. ભાગવતનો દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે, પણ હૃદયમાં પ્રાણ ન હોય તો હૃદયની કોઈ કિંમત નથી. આ શરીરમાં હૃદય ન હોય તો શરીરની કિંમત નથી, અને હૃદયમાં પ્રાણ ન હોય તો હૃદયની કિંમત નથી. એમ ભાગવતનો દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે, અને એમાં રાસ પંચાધ્યાયના 5 અધ્યાયો એ પરમાત્માના પ્રાણ સ્વરૂપની કથા છે. શરદ પૂર્ણિમાની રાત્રિ આવી છે અને શરદ પૂર્ણિમાની રાત્રિએ ભગવાન પોતે શૃંગાર કરી વન્ય સંપત્તિનો અને ભગવાન વનમાં ગયા છે. ભગવાને યોગ માયાને સાથે લઈને પરમાત્મા રાસ રચે છે. આ રાસ કોઈ સામાન્ય રાસ નથી, આ મહારાસ છે વાલા વૈષ્ણવો. આ કોઈ સ્ત્રી અને પુરુષનો રાસ નથી, આ તો જીવ અને ઈશ્વરના મિલનનો મહારાસ છે. આ હૃદયરૂપી વૃંદાવનમાં આ આત્મારૂપી કૃષ્ણ અનાહદ આ શ્વાસોશ્વાસનો જે નાદ છે એ અનાહદ નાદરૂપી વાંસળી વગાડી અને ચિત્તની વૃત્તિઓને પરમાત્મા બોલાવે અને હૃદયમાં જે પછી રાસ રમાય એ વૃંદાવનની વાત છે. આપણું હૃદય વૃંદાવન બની જાય તો ઠાકોરજી પછી ત્યાંથી જાશે નહીં કોઈ દિવસ, કારણ કે ભગવાનને વૃંદાવનમાં બહુ ગમે છે. ભગવાન વેણુ નાદ કરે. પરમાત્માએ ગોપીઓને બોલાવી છે, વાંસળી વગાડી ભગવાને આમંત્રિત કરી છે ગોપીઓને. આ ગોપીઓ એ રામાવતારના બધા ઋષિ મુનિઓ છે, જેમણે પરમાત્મા સાથે રાસ રમવા માટે થઈ, ભગવાન સાથે લીલા કરવા માટે થઈ અને કૃષ્ણ અવતારમાં બધી સ્ત્રીઓ બનીને આવી છે. પ્રભુએ વાંસળી વગાડી અને એ વાંસળીને સાંભળી બધી ગોપીઓ દોડી દોડી આવે છે.
ગોપી એટલે કોઈ સ્ત્રી ભાવ નથી. શાસ્ત્રના ભાવમાં લખ્યું છે કે ગોપી એટલે પોતાના હૃદયની અંદર જે કનૈયાના પ્રેમને છુપાવીને રાખે એ ગોપી છે. અને આમ પણ આ સંસારમાં જેટલા જીવાત્મા છે બધા ગોપી છે, બધા સ્ત્રી છે. પુરુષમાં તો એક કૃષ્ણ છે. પુરુષ તો ભગવાન એક કૃષ્ણ છે. ગોપીઓ આવે છે, પરમાત્મા સ્વાગત કરે છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વા. હે ભાગ્યશાળીઓ આવો, હું તમારું શું પ્રિય કરું? પરમાત્માએ સ્વાગત તો કર્યું, પણ પછી બીજું જે સ્વાગત કર્યું એ નોખું હતું હાવ. બીજા પંક્તિમાં ભગવાન એટલું જ કહ્યું કે તમે અત્યારે વ્રજસ્યા નામયમ કચ્ચિદ બ્રુતા ગમન કારણમ. હે વ્રજાંગનાઓ, આ અડધી રાતે તમે જંગલમાં શું કામ આવ્યું છો? શા માટે વનમાં આવ્યું? પરમાત્માએ ધર્મ સમજાવ્યો સ્ત્રીઓને કે રાત્રિના સમયે સ્ત્રીઓએ બહાર ન આવવું જોઈએ. આ સમય પોતાના પતિ પાસે, પોતાના ઘરમાં રહેવાનો છે. આ સમય તમારે બહાર ન આવવું જોઈએ. ભગવાન સમજાવે છે. એ ધર્મને સમજીને ઋષિ પત્નીઓ જેટલા હતા એ બધા જતા રહ્યા પોતાના પતિ પાસે. પણ ગોપીઓ ન ગઈ. ગોપીઓએ કહ્યું કે ના, અમે ક્યાં નહીં જઈએ. એક ગોપીએ તો ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ ધર્મ કરીએ તો શું મળે? તો કહે છે ધર્મ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થાય. તે બીજી ગોપીએ કીધું, અમે તમને તો અમને મળી ગયા છો, પછી અમારે ધર્મ શું કામ કરવો જોઈએ? તમે તો મળી જ ગયા છો અમને. પરમાત્માએ કહ્યું તમે પાછા જતા રહ્યો. ગોપીઓને બહુ દુઃખ લાગે છે, આંખમાં પાણી આવી જાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયા ઊંડી બનાવી અને જે શ્વાસ બહાર કાઢે છે એ ગરમ ગરમ શ્વાસ નીકળે છે. બહુ દુઃખ લાગી ગયું ગોપીઓને. ભગવાન સમજી ગયા કે આ ગોપીઓને દુઃખ લાગ્યું છે, એટલે પરમાત્મા એને ફરવા માટે લઈ ગયા, વૈકુંઠમાં લઈ ગયા ભગવાન આટો મારવા માટે. વૈકુંઠમાં લઈ ગયા પછી પૂછ્યું કાંઈ રોકાઈ જવું છે? ગોપીએ ચોખ્ખી ના પાડી કે ના હો, અહીં નથી રોકાવું. કેમ? ગોપીઓ કહે છે કે અમને વ્રજ વાલું છે, વૈકુંઠ નહીં આવીએ અમે, અને ત્યાં આવીએ તો અમારો નંદકુંવર ક્યાંથી લાવીએ અમે? ભગવાને બહુ બધા જગ્યાએ ફેરવીને ફરી પાછા લઈ આવ્યા વ્રજમાં. અને પરમાત્માએ પૂછવું જ પડ્યું ગોપીઓને, તમારી શું ઈચ્છા છે? ગોપીઓ કહે છે, ભગવાન તમે બોલાવ્યા છે અને અમારી એક જ ઈચ્છા છે, અમને રાસ રમાડો, અમારે રાસ રમવો છે. પરમાત્માએ ત્રિવિધ રાસ રચાવ્યો. ત્રણ પ્રકારે રાસ રમ્યા પરમાત્મા. એક રાસ એવો હતો કે જેટલી ગોપીઓ એટલા કૃષ્ણ.
બીજો રાસ એવો હતો બે ગોપીઓની વચ્ચે કૃષ્ણ, અને ત્રીજો રાસ એવો હતો ચારેય ફરતી ગોપીઓ રમતી હોય અને મધ્યમાં યુગલ સરકાર ભગવાન રાધા કૃષ્ણ રમતા હોય. ત્રણ પ્રકારે રાસ રચાયો અને એ રાસ જામ્યો છે. એ પૂર્ણિમાનો ચંદ્ર ખીલે, નશીલી અને રસીલી રાત હતી. એ ભગવાને પોતાની એ વેણુને અધરાર્પિત કરે અને આ સામાન્ય નહીં, મહારાસ છે. અને ભગવાન સ્વયં એમ કહે છે કે આ સંસારનો કોઈ પણ જીવાત્મા મારા મહારાસની કથા હશે ને એ મહારાસમાં એક ફેરો મારશે, મહારાસમાં એક ફેરો મારે એને 84 લાખના ફેરામાંથી છોડાવવાની જવાબદારી ભગવાન કઈ મારી છે. દીકરાને દીકરીઓના લગ્નમાં તમે નાચશો તો એની કદાચ નોંધ કોઈ નહીં લે, પણ હું ભરોસા સાથે કહું છું, કૃષ્ણના રાસમાં નાચશો તો ઠાકોરજી તમારી નોંધ લઈ લેશે કે મારી સામે નાચ્યો તો, મારા માટે નાચ્યો તો. અને પરમાત્માનો સ્વભાવ છે કે તમે ભગવાન માટે નાચશો તો ભગવાને કહ્યું છે કે જે મારી સામે નાચે છે એને બે હાથવાળા સામે નાચવું પડે એવો સમય નહીં આવવા દો કોઈ દિવસ. એની એવી કોઈ સ્થિતિ જ નહીં આવે કે બે હાથવાળાની સામે નાચવું પડે. હવે 84માંથી છૂટી જવું હોય અને બે હાથવાળાની સામે નાચવું પડે એવો સમય ન આવવા દેવો હોય તો સમજી જાજો. ખીલ્યો પૂનમનો ચાંદ કે વાગી મીઠી વાસલડી, ખીલ્યો પૂનમનો ચાંદ
કે વાગી મીઠી વાસલડી,
એ ખીલ્યો પૂનમનો ચાંદ કે વાગી.